મધ્યપ્રદેશના ખરગૌનમાં SDMની ઓફિસમાં કપિરાજ આવ્યા. જી હા, 20 મિનિટ સુધી કપિરાજે SDMના ન્યાયાલયને માથે લીધું, અહીં આતંક મચાવી દીધો હતો. આ દ્રશ્યો આપ જુઓ, કપિરાજ SDM સહિતના અધિકારીઓ કઈ રીતે ચિંતામાં મુકાઈ ગયા છે. કપિરાજના કારણે અહીંયાનું કામ અટકી પડ્યું હતું. કપિરાજ ફાઇલને નુકસાન ન પહોંચાડે તેની સૌને હતી ચિંતા. 20 મિનિટમાં પ્રયાસો કરવામાં આવ્યા અને 20 મિનિટના પ્રયાસો બાદ કપિરાજને ઓફિસની બહાર કાઢવામાં સફળતા મળી હતી. આ દ્રશ્યો આપ જુઓ, કઈ રીતે અહીંયા કપિરાજ આતંક મચાવી રહ્યા છે. SDMની ઓફિસમાં કપિરાજ ઘૂસી ગયા હતા અને અહીં લોકોમાં પણ કપિરાજના પ્રવેશતાની સાથે ચિંતાનો માહોલ હતો. 20 મિનિટ સુધી કપિરાજે આ જ રીતે આતંક મચાવ્યો અને લોકો ખડે પગે રહ્યા. મધ્યપ્રદેશના ખરગોનની આ સમગ્ર ઘટના, જ્યાં SDMની ઓફિસમાં કપિરાજ આવ્યા. સમગ્ર ઘટનાનો વિડીયો ત્યાં રહેલા સ્થાનિકે પોતાના કેમેરામાં કેદ કર્યો છે, તે ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો.